ભાભર હાઈવે પર આજે તંત્ર દ્વારા દબાણ હટાવવાની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગાય સર્કલથી લઈ માર્કેટ યાર્ડ સુધીના વિસ્તાર રોડ વિસ્તાર વિકાસ કામગીરીને ધ્યાનમાં રાખી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. માર્ગ અને મકાન વિભાગ દિયોદર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાઈવે પર આવેલા લારી ગલ્લા, કેબિન, દુકાનોના શેડ તેમજ કાચા પાકા બાંધકામો હટાવવામાં આવ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે બની રહેલા વિકાસ પથની કામગીરીમાં અડચણરૂપ બનેલા દબાણો દૂર કરાયા હોવાનું તંત્રએ જણાવ્યું છે. પરંતુ સ્થાનિક વેપારીઓ આક્ષેપ કર્યો છે કે 24 મીટર સુધી દબાણ હટાવવાની પૂર્વ જાણ તેમને આપવામાં આવી ન હતી. નાના વેપારીઓમાં નિરાશા અને રોષ જોવા મળ્યો છે. કેટલાક ગરીબ પરિવારોને પણ આ કાર્યવાહીથી અસર પહોંચી હોવાનું સામે આવ્યું છે. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન ભાભર પોલીસ સ્ટાફ, નગરપાલિકા સ્ટાફ, ચીફ ઓફિસર, મામલતદાર કચેરીના અધિકારીઓ સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા. સવારથી સાંજ સુધી હાઈવેની બંને બાજુએ કાર્યવાહી ચાલુ રહી હતી.
બધી કાર્યવાહી ખોટી જ થઈ રહી છે. કાયદેસર કોઈ કાર્યવાહી થતી નથી અને દાદાગીરી કરનારને એમને બી પડ્યા રહે. હાલ જુઓ, હવે બોર્ડના બોર્ડ ઊભા છે, દબાણ હેડ્યું દાયરો કેવી રીતે દબાણ થાય છે? ચોક્કસ દબાણ હટાવી બતાવો. હવે સાચી વસ્તુ કહેવા વાળો ખોટો પડશે. અત્યારે બધા લોકો જ્યારે સ્થાનિક લોકો જે રોડ ઉપર ધંધા કરનારા અમારો વિરોધ કરે, ગરીબ માણસોની ધોની થાય છે. આ રૂપિયાવાળાને કોઈ બિલ્ડિંગ ના કોઈ દબાણ હટતા નથી.
રૂપિયાવાળાનું કોઈ દબાણ તૂટી
ના ના, કોઈનું દબાણ હટ્યું જ નહીં. જ્યાં બતાવો હાલ હું તમારી મીડિયા જુઓ તમે.
તંત્ર દ્વારા શું આ નાટક કરવામાં આવી રહ્યું છે કે નાના નાના લોકોના જ દબાણ
બસ, હવે દબાણ હટતા જ નથી. મહત્વનો જ મુદ્દો છે સાહેબ. જાય બધા લારીવાળા જાય છે.
આ દબાણ હટ્યામાં તમને સંતોષ ખરો?
કદી નહીં ને, પણ હટતા જ નથી. પણ સંતોષનો મતલબ જ ચો છે? ચો દબાણ હટે છે? લારી ગલા ઉપર રોજી રોટી વાળા હટે છે. હટાવો બીજું.
શું નામ તમારું?
સિયારામ.
શું નામ તમારું?
મનુભાઈ.
દબાણ બાબતે પહેલો તો અમને અમની પીડબ્લ્યુના ઓફિસરના અધ્યક્ષસ્થાને અમને 24ની નોટિસ આપી હતી. તો 24ની નોટિસ આપી પછી એમને નિર્ણય લીધો તો 18નું એમની દબાણ તોડ્યું. પાછું હવે દબાણ આજ આવ્યું છે, એટલે મેં એમને એવી રજૂઆત કરી ચીફ ઓફિસર સાહેબને કે તમે 18નું જે આવે તો મધ્યમ વર્ગનાને ઉઠાવતા નહીં. ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે ભાજપના, એ લોકોની કોઈ પત્ર આવેલ છે, કોઈ સીડીઓ આવેલ છે, અમને ન્યાય સાચો આપજો. પણ એના પછી મેં બીજો એક પ્રશ્ન એવો કીધો કે તમે બેન 24નું તોડવાનું ના પાડો છો, તો 24માં પાકી દુકાનો આવેલ છે, તો 24માં કોઈ ખોડા ખસકામાં અમારી મધ્યમ વર્ગના માણસોને કોઈ લારી કે ગલ્લા રહે તો બેન તમે હટાવશો? તો કે હું હટાવી લઈશ. તો તમે પાકા બોધકોમ ભારતીય જનતા પાર્ટીની દુકાન છે એટલે 24માં તમે તોડતા નથી. તમારે ન્યાય અમને હરખો આલો અને જો તમારે કદાચ આની આ પોઝિશનમાં રહેવું હોય તો મારે કલેક્ટર સાહેબને મારી વિનંતી છે, મામલતદાર સાહેબને મારી રજૂઆત છે અને પ્રાંત સાહેબને મારી રજૂઆત છે અને છેલ્લા ભાભરના નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને મારી એક રજૂઆત છે. રજૂઆત કેવી છે કે તમે જે દિયોદર 3 રસ્તેથી અને જે ગાય સર્કલ સુધી જે ગટર બનાવી છે, તો અમે મધ્યમ વર્ગના જે માણસો છે, તમે એક એક લારીની અમને જગ્યા આપો. અમે કોઈ સાપરો નહીં ત્યાં બોધો પાત્ર પત્ર પણ નહીં નાખો. અને તમારે કદાચ પાલિકા વિશે અમારા ભાઈ એક લારીનો ટેક્સ લેવો છે ને, તો ટેક્સ લેવા માટે અમે બંધાણા. તો એવી મારી રજૂઆત છે. અને તમે સાચું 24નું દબાણ તોડો તો તમે એને હું અભિનંદન આપીશ.
તમે અત્યારે એવું કહેવા માગો છો કે ભારતીય જનતા પાર્ટીવાળા લોકોની દુકાન છે, એમની દુકાન તોડવામાં નથી આવતી, તો એ દુકાન કોની છે અને કઈ જગ્યા ઉપર આવેલી છે?
ભારતીય જનતા પાર્ટીની દુકાન અમુક છે અને અમુક તો પત્ર અને સીડીઓ આવેલ છે. અગાઉ આપણે એમને રજૂઆત કરી હતી, પણ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો અને સરકારમાં બેહેલ છે એટલે તનામની કરે છે. તો મેં મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી છે કે જ્યાં 18માં આવતા હોય એટલો અમને તાત્કાલિક તો અમને 18 વાળો તો ન્યાય આલો, 24 તો તમે નહીં તોડો એવું મને ખબર છે.
ઓકે.
તે આપનું શું કહેવું છે? લોકો એવું કહે છે કે અમને તો જાણ કર્યા વગર સીધા જ આ દબાણ હટાવવા આવી ગયા છે, એવા આક્ષેપો છે.
ના ના, જાણ કરી છે. આ 18 મીટર સુધી આરએમબી વાળાએ નોટિસ આપી છે.
હા,
અમે પણ જાહેર સૂચના આપી છે અને માઇક થ્રુ આખા, એટલે આખી લાઈનમાં હાઈવે ઉપર પણ અમે બે વાર જાહેરાત કરાઈ છે અને પહેલાં પણ 24 મીટર સુધી હટાયેલું છે. તેમ છતાં એ લોકો ફરી પાછા દબાણ કરી દીધું. એટલે હવે જેટલી વાર દબાણ કરશે એટલી વાર તો પાછી કેટલી વાર નોટિસ આપવાની? એટલે આ વખતે અમે છે ને 18 મીટર સુધી તો કરવાનું છે, પણ 18 મીટરની જે હદમાં હતા એ લોકો પછી પાછળ જતા રહ્યા છે, તો પછી એ પણ હટાવવું તો પડશે ને. એટલે અમે એ પણ હટાવવાનું છે.
એ જે પેલા ટાયરવાળા ભાઈનો આક્ષેપ છે કે અમને કોઈ પ્રકારની જાણ જ નહીં કરી તંત્રએ અને સીધા જ હટાવવા આવ્યા છે.
ના ના, એ જાણ જો જાણ એમાં છે ને, એ લોકોને અમે જાહેરાત કરાઈ છે એ.
રેકોર્ડિંગ કરાવરાયેલું.
હા, અને રેકોર્ડિંગ પણ ફેવરાયું છે. એટલે એ લોકો હાજર નહીં હોય કે ગમે તે હશે તો એમને એ રીતે જાણ નથી થઈ, પણ એ લોકોનો સામાન જ બહાર હતો એટલે એ તો એમને અંદર મૂકી દીધું.
અત્યારે કેટલા મીટરમાં દબાણ હટાવવાનું છે?
અત્યારે આમ તો 18 મીટર સુધી એકદમ ક્લિયર કરવાનું છે અને 24ના જે ફરી પાછા દબાણ થઈ ગયા છે એ પાછા એ પણ.
મીટર સુધીના જે દબાણો હોય અત્યારે તોડવામાં આવશે પાછા પાછા જે.
હા, એટલે આમ તો જો આ દબાણ આપણે પહેલા તો તોડેલા જ છે, પણ જે ફરી પાછા એ લોકો લારી ગલ્લા મૂકી દીધા છે એ ઉઠાવવાના.